આણંદ મહાનગરપાલિકા દ્વારા સ્વચ્છતા હી સેવા બે હજાર પચીસનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. કરમસદ આણંદ મહાનગરપાલિકા દ્વારા સ્વચ્છતા હી સેવા બે હજાર પચીસ સ્વચ્છતા પખવાડિયા અભિયાન અંતર્ગત આજરોજ ભવ્ય સાંસ્કૃતિક ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું. આજરોજ સવારે આ કાર્યક્રમ ટાઉન હોલ, આણંદ ખાતે યોજાયો. સ્વચ્છતા અભિયાનના જનજાગૃતિ અભિયાનના શુભારંભ રૂપે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વિવિધ સાંસ્કૃતિક રજૂઆતો સાથે સ્વચ્છ અને સ્વસ્થ બનવાના સંદેશનું પ્રસારણ કરવામાં આવ્યું. આણંદ મહાનગરપાલિકાએ નાગરિકોને મોટા પ્રમાણમાં ઉપસ્થિત રહી સ્વચ્છતા અભિયાનને સફળ બનાવવા અનુરોધ કર્યો છે.
ભારત દેશના વડાપ્રધાન, વિશ્વ નેતા અને ગુજરાતના પનોતા પુત્ર આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો આજે પંચોતેરમો જન્મદિવસ છે. તેમના જીવન સમગ્ર આ રાષ્ટ્રની સેવા કરવામાં, આ દેશના લોકોની સેવા કરવામાં વીત્યું છે. ત્યારે કરમસદ આણંદ મહાનગરપાલિકા તરફથી આજે સત્તરમી સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર સુધી પંદર દિવસ સુધી સ્વચ્છતા હી સેવાનો કાર્યક્રમ જ્યારે શરૂ કર્યો છે, ત્યારે હું નગરવાસીઓને એક અપીલ કરવા માગું છું કે આ દેશની જેણે સેવા કરી છે એ માણસને, એ આપણા વડાપ્રધાનને જે સ્વચ્છતા ગમે છે એ સ્વચ્છતાની આપણે ભેટ આપીએ. આપણા ઘરથી શરૂ કરી આપણા ફરિયામાં, આપણી સોસાયટીમાં અને છેલ્લે આપણા શહેરને આપણે સ્વચ્છ અભિયાનમાં જોડાઈ જઈએ અને સૌ જેમ સ્વચ્છ ભારત, સ્વચ્છ ગુજરાત, એમ આપણું સ્વચ્છ આણંદ બને તે માટે શુભકામનાઓ પાઠવું છું.